આજના ખાસ દિવસે વાત કરીએ પછાત વર્ગના બાળકો માટે સેવાનો યજ્ઞ ચલાવતા અને શિક્ષણથી વંચિત બાળકોને અભ્યાસ કરાવતા નિધિ ચૌહાણની. જોઈએ તેમણે કઈ રીતે સેવાની સુવાસ પાથરી છે.
अब विषम संख्या के एग्जाम्पल दो।
બાળકોનું જીવન સુધરે, સારું શિક્ષણ અને સારું જીવન મળે તે માટે સેવાની ધૂણી ધખાવનારા આ મહિલા છે આઈપીએસના પત્ની નિધિ ચૌહાણ. અમદાવાદના IPS ઓફિસર મકરંદ ચૌહાણના પત્ની પૃષ્ઠભૂમિના બાળકોને શિક્ષણ માટે જરૂરી તમામ મદદ પૂરી પાડે છે. કેટલાક બાળકોને ભણવાની ઈચ્છા હોય પણ નાણાકીય અવરોધ હોય, તેમની પડખે નિધિ ઊભા રહે છે. નિધિનો જન્મ દિલ્હીમાં થયો હતો અને ત્યાં જ મોટા થયા હતા. તેમણે પોલિટિકલ સાયન્સમાં બીએ ઓનર્સ પણ મેળવ્યું છે.
मैं जब 13 साल की थी, बहुत छोटी थी, तब मैं देखती थी कि बहुत सारे गरीब बच्चे जिनके माता पिता के पास उनको पढ़ाने के साधन नहीं हुआ करते थे, तो मैं देखती थी कि वो बच्चे बहुत परेशान होते हैं और उनके माता पिता भी इस बात को लेकर बहुत वरीड रहते थे कि बच्चे को एजुकेशन नहीं मिल रहा है। तब से ही, जब मैं खुद 13 साल की थी, तब से ही मैंने गरीब बच्चों को पढ़ाना शुरू किया और आज तक वो यात्रा मेरी चालू है।
ઘણીવાર એવું બને છે કે લગ્ન પછી મહિલાનું જીવન બદલાઈ જાય છે. જો કે નિધિ ચૌહાણનું સેવા કરવાનું સમર્પણ લગ્ન પછી પણ ડગ્યું નથી. તેમના પતિ અને પરિવારના સમર્થન સાથે સેવાકીય કામગીરી ચાલુ રાખી છે. નિધિ ચૌહાણ હાઈસ્કૂલમાં અભ્યાસ પણ કરાવે છે અને અભ્યાસથી વંચિત બાળકોને શિક્ષણ પણ આપે છે.
मैं बहुत लकी हूँ कि मुझे बहुत अच्छा परिवार मिला जहाँ पर सबने मेरा सपोर्ट किया। वो मेरे सास ससुर, मेरे हस्बैंड, हमेशा उन्होंने कहा कि निधि, आपको जो करना है हम आपके साथ हैं और आप समाज के लिए काम करो, ये हमारे लिए बहुत अच्छी बात है।
उन्होंने हमारे स्कूल में क्लास में मैथ पढ़ाया, वह उन्होंने बहुत अच्छा पढ़ाया। ऐसा नहीं लगा कि मतलब हार्ड है, अच्छा पढ़ाया। मैथ में हमें बहुत मज़ा भी आया और उन्होंने सिखाया कि हमें कैसे आगे चल के पढ़ना चाहिए।
નિધિની સેવા એટલેથી જ અટકતી નથી. બાળકોને બેગ, બુક અને નાસ્તો પણ આપે છે તથા ગરીબ મહિલાઓને કપડાં અને બેગનું વિતરણ કરાવવાની સાથે સાથે પ્લાસ્ટિકના ઉપયોગની હાનિકારક અસરો વિશે પણ લોકોને જણાવે છે. એટલે નિધિ ચૌહાણે પોતાનું જીવન સમાજ કાર્યોમાં અર્પણ કર્યું છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.